ચીખલીના બારોલિયા ગામની આશા વર્કરને રજા પાડવા મુદ્દે ધમકાવ્યાની પોલીસ અરજીની અદાવતમાં આશા વર્કરના પુત્રના મિત્ર તેમજ અન્યો ઉપર હુમલો કરનારા ગામના ઉપસરપંચ સહિત 9 હુમલાવરોની ચીખલી પોલીસે રાયોટિંગના ગુનામાં ધરપકડ કરી હતી.
નવસારીના ચીખલી તાલુકાના તલાવચોરા સબ સેન્ટરના આશા વર્કર સુધાબેન પટેલ પુત્રની બીમારીને કારણે રજા ઉપર હતા, જેથી બારોલિયાના ઉપસરપંચ અશોક પટેલે તેના સાગરીતો સાથે સુધાબેનને ધમકાવી નોકરીમાંથી કાઢી નાખવાના પ્રયાસો કર્યા હતા. જેમાં આશા વર્કર સુધાબેને ચીખલી પોલીસ મથકે આપેલ અરજીની અદાવતમાં ગત 29 નવેમ્બરની રાતે ઉપસરપંચ અશોક પટેલ તેના સાગરીતો સાથે તેમના ઘરે પહોંચ્યો અને સુધાબેન સાથે માથાકૂટ બાદ સુધાબેનના પુત્રના મિત્ર રાહુલ પટેલ અને તેના કાકા સુધીર પટેલ સમજાવવા પડતા અશોક પટેલે તેના સાગરીતો સાથે મળી તેમને ઢોર માર માર્યો હતો. ઘટનામાં રાહુલ પટેલની ફરિયાદને આધારે ચીખલી પોલીસે અશોક પટેલ, પ્રકાશ પટેલ, અનિલ ઉર્ફે અન્ના પટેલ, અમિત પટેલ, કિરણ ઉર્ફે કિલા પટેલ, બિપિન પટેલ, કિરણ પટેલ, યતીન પટેલ અને પરેશ પટેલની ધરપકડ કરી તપાસને વેગ આપ્યો છે.
ફરિયાદી રાહુલભાઈ સનો બિપિનભાઈ છનાભાઈ કોડી પટેલ રહે બારોલિયા મંદિર ફળિયા, ગામ મોટા ફળિયા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારીના હોય ચીખલી પોલીસ સ્ટેશનમાં આવીને એક ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની ટૂંક વિગત એવી હતી કે આ જે ફરિયાદી છે એમના મિત્ર સુમિતભાઈ છે, એમના મમ્મી સુધાબેન જે તલાવચોરા પીએચસીના સબ સેન્ટરમાં આશા વર્કર તરીકે ફરજ બજાવતા હતા, તેમના દીકરો સુમિતને ક્રિકેટ રમતી વખતે ફ્રેક્ચર થયેલો હોય, તેથી તેઓ 4-5 દિવસથી પોતાની નોકરી પર ગયેલ ના હોય. તે વખતે આરોપી આ જે સુધાબેન પાસે ગયેલા અને કહેલ કે ભાઈ, તમારે નોકરી ના થતી હોય તો તમે છોડી દો. એ બાબતે બોલાચાલી અને ઝઘડો થયેલ હતો અને આ જે આરોપીઓ છે તે આ જે બેન છે સુધાબેન, એમને કોઈ પણ એનકેન પ્રકારે નોકરીમાંથી કાઢી મૂકવા માટેના પ્રયત્નો કરેલા હતા. જે બાબતે આ જે આરોપીઓ છે તેઓ એક સંપ થઈને ફરિયાદીના કુટુંબી કાકા સુનિલભાઈ મેઘાભાઈ પટેલને અને આ ફરિયાદીશ્રીને આરોપીએ ફરિયાદી સાથેના સાહેબોને લાકડા વડે ફટકાઓ મારી તેમજ છૂટા હાથની ધીકા મુક્કીથી માર મારી, નાલાયક ગાળો આપી, જાનથી મારી નાખવાની ધમકી આપીને મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ એમને હથિયારબંધીનો જાહેરનામાનો ભંગ કરેલ હોય તે બાબતની ફરિયાદ આપેલી હતી, જેમાં તમામ નવે નવ આરોપીઓની ચીખલી પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને આગળની તપાસ પીઆઈ શ્રી કોરાટનાઓ હાલ કરી રહેલ છે.